મોરબીના વાંકાનેર તાલુકામાં આજે મહિલા સુરક્ષા સ્વરક્ષણ કરાટે તાલીમ સમાપન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું.
મોરબીમાં વાંકાનેર તાલુકાના એલ કે સંઘવી કન્યા વિદ્યાલય ખાતે આજરોજ શુક્રવાર રાજકોટ રેન્જ આઈજી અશોક કુમાર યાદવની અધ્યક્ષતામાં મહિલા સ્વરક્ષણ તાલીમ સમાપન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ વિભાગ દ્વારા શાળામાં અભ્યાસ કરતી ત્રણસો પચાસ કરતાં વધુ વિદ્યાર્થીનીઓને અસુરક્ષિત માહોલમાં કોઈપણ પરિસ્થિતિનો સામનો કરવા માટે જરૂરી દાવપેચ તેમજ કરાટેથી સ્વરક્ષણ માટે પંદર દિવસ સુધી તાલીમ આપવામાં આવી હતી, જેનો આજરોજ તાલીમ મેળવેલ વિદ્યાર્થીઓ દ્વારા ડેમો રજૂ કરવામાં આવ્યો હતો. સાથે જ પોલીસ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓને પોલીસ સ્ટેશનનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન રજૂ કરી પોલીસની કામગીરી વિશે માહિતી આપવામાં આવી હતી, જે બાદ વિદ્યાર્થીઓને ટ્રાફિક અવેરનેસ, સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ તેમજ ત્રણ નવા કાયદા બાબતે માર્ગદર્શન આપી પોલીસ વિભાગ પાસે ઉપલબ્ધ તમામ આધુનિક હથિયારોનું પ્રદર્શન રજૂ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત રાજકોટ રેન્જ આઈજી અશોકકુમાર યાદવ, મોરબી જિલ્લા પોલીસ વડા રાહુલ ત્રિપાઠી, સાંસદ સભ્ય કેસરીદેવસિંહ ઝાલા, ડીવાયએસપી સમીર સારડા તથા વિરલ દલવાણી, મામલતદાર કે વી સાનિયા, ચીફ ઓફિસર ગિરીશ સરૈયા, નગરપાલિકાના પ્રમુખ ડિમ્પલબેન સોલંકી, સંસ્થાના પ્રમુખ અમરશીભાઈ મઢવી તથા ટ્રસ્ટી વિનુભાઈ પારેલિયા, ઉદ્યોગપતિ પ્રજ્ઞેશભાઈ પટેલ તથા અમિતસિંહ રાણા, શહેર કોંગ્રેસ પ્રમુખ અરવિંદભાઈ આંબલિયા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ Maa News, સોલંકી હિમાંશુ, મોરબી.
આજે વાંકાનેર ખાતે મોરબી પોલીસ દ્વારા રાજ્ય સરકારની જે મહત્વાકાંક્ષી સ્કીમ છે મહિલા સુરક્ષા સેતુ અંતર્ગત અલગ અલગ પ્રોગ્રામો રાખી અને વિદ્યાર્થીઓને કેવી રીતે સંરક્ષણ તાલીમ આપી શકાય એ અનુસંધાને લગભગ સાડે ત્રણસોથી વધારે વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવેલી છે. બાળકો પોતાના લાઈફમાં સંરક્ષણની સાથે સાથે અનુશાસન, સેલ્ફ ડિફેન્સ, કોન્ફિડન્સ, આ તમામ પ્રકારના જે તબક્કાઓ છે એમાં બાળકોને એક ફર્સ્ટ લેવલની તાલીમ અને આજે આયોજન કરવામાં આવેલું છે. સાથે સાથે બાળકો માટે અહીંયા હથિયાર પ્રદર્શની છે, ટ્રાફિક અવેરનેસ બાબતની તાલીમ છે અને સાયબર ક્રાઇમની તાલીમ છે. એ તમામ મુદ્દાઓ પર બાળકોને આજે અહીંયાથી માહિતગાર કરવામાં આવશે. ભવિષ્યમાં પણ આ બાળકો આ તાલીમનો ફાયદો લઈ અને દેશ માટે અને રાજ્ય માટે એક આદર્શ નાગરિક થાય એ પ્રકારની બધાને શુભેચ્છા આપું છું. ધન્યવાદ.
સાહેબ, આપની શું અપીલ છે લોકોને, મહિલાઓને, કે ઘણા સમયથી પોલીસની ઇમેજની વાત છે, પોલીસ પ્રત્યે કઈ પ્રકારે કામગીરી કરવી જોઈએ મહિલાઓને?
પોલીસ અને પ્રજા આ એક સાથે એકબીજા સાથે સંકળાયેલા છે. પોલીસ પબ્લિક માટે સેવા કરવા માટે સદૈવ તત્પર હોય છે અને અમે લોકોને પણ ખાતરી આપીએ છીએ કે પોલીસ દ્વારા તમામ પ્રકારની જે સુરક્ષાના ઉપાયો છે એ પોલીસ કરતી હોય છે. તમામ નાગરિકોને પણ અપીલ કરું છું કે આનંદ મોરબી પોલીસ એના માટે તમામ તાલીમ સાથે હોય, હથિયારો સાથે હોય, પોલીસ મેનપાવર સાથે હોય, પ્રશિક્ષણ હોય, એના માટે કટિબદ્ધ છે અને તમામ પ્રકારના લોકોને જાનમાલની સુરક્ષા, સલામતી માટે અમારે તમામ પ્રકારની તૈયારીઓ છે. કોઈપણ પ્રકારની તકલીફ, પ્રજાને તકલીફ હોય તો તાત્કાલિક અમારા પોલીસના સો નંબર હોય એના ઉપર પણ કોન્ટેક્ટ કરી શકાય છે. Thank you.
આજે મોરબી જિલ્લાના વાંકાનેર ખાતે અ, જિલ્લાના અંદર અ, છેલ્લા પંદર દિવસના અંદર જે અ, મહિલા સંરક્ષણ તાલીમ, એટલે જે આપણા વિદ્યાર્થી દીકરીઓને છેલ્લા પંદર દિવસના અંદર અ, પોલીસ પરિવાર તરફથી જે એક સેલ્ફ ડિફેન્સની અને શિસ્તમાં રહેવાની જે તાલીમ એમને મળી છે, એ જીવનના અંદર ખૂબ જરૂરિયાત એમને પ્રાપ્ત થશે. આવનારા સમયના અંદર એક મહિલા સશક્તિકરણના ભાગરૂપે એક આત્મવિશ્વાસથી આપણી દીકરીઓ પોતાનું ડિફેન્સ કરી શકે એ પ્રકારનું જ્યારે અહીંયા તાલીમ દેવામાં આવ્યું છે અને એક અવેરનેસ ડ્રાઈવના માધ્યમથી પોલીસ ખાતાના જે અ, નોખા નોખા પ્રકારના વેપન્સથી લઈને આપણે અહીંયા જોઈ રહ્યા છીએ, બધા સ્ટોલ્સ મૂક્યા છે ટ્રાફિકના અને સાયબર ક્રાઇમના. આ એક એક જાગૃતતા આવે, જેથી કરી અને આપણા સમાજના દીકરીઓ કોઈ પણ રીતે હેરાન ન થાય એ પ્રકારનું જે એક ખૂબ સારું જીવન જરૂરિયાત આ કાર્ય અહીંયા કર્યું છે, એ બદલ અ, રાજ્ય સરકારના વિઝન અને પોલીસ ખાતાના આ ઇમ્પ્લિમેન્ટેશન બને ને અ, જનતા તરફથી આપણો આભાર વ્યક્ત કરીશું.
જી, આજ રોજ મોરબી જિલ્લા પોલીસ દ્વારા સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત વાંકાનેર ખાતે મહિલાઓની જે સ્વરક્ષણ તાલીમના સમાપનના કાર્યક્રમ રાખવામાં આવેલા હતા અને એ જે બેસિક તાલીમ વિદ્યાર્થીઓને આપવામાં આવેલી છે, એનાથી એના મનમાં એવા કોન્ફિડન્સ આવે કે એવા કોઈ પણ સંજોગો બને તો એ પ્રમાણની એ તાલીમના યોજનાબદ્ધ રીતે એને યુઝ કરી શકે છે. સાથે સાથે સ્કૂલના સંચાલકો, સ્કૂલના બીજા સ્કૂલના સંચાલકો અને બાળકો, એસપીસી જે સ્ટુડન્ટ પોલીસ કેડેટના આપને કેડેટ્સ છે એને પણ અહીંયા હાજર રાખવામાં આવેલા છે. અને આ સેલ્ફ ડિફેન્સના સિવાય પણ જે અગત્યની બે હાલની તારીખમાં જેની ખૂબ ઇમ્પોર્ટન્સ છે, નંબર વન તો છે સાયબર ક્રાઇમથી અવેર રહેવા બાબત અને બીજો છે આપના ટ્રાફિકના જે નિયમો છે એના એની અવેરનેસ હોય અને એના પાલન કરવાની જે છે એ જવાબદારી. આ બંને બાબતના સેમિનાર અને એ બાબતની ચર્ચા અને બાળકો એના લાઈવ ડેમો પણ જોઈ શકે એ પ્રમાણના આયોજન પણ આજ અહીંયા કરવામાં આવેલા છે.
સાહેબ, મહિલાઓને શું અપીલ છે અને આવા તત્વોને કઈ પ્રકારની પોલીસ, મોરબી પોલીસ દ્વારા લાલ?
જી, મહિલાઓની જે સુરક્ષા છે એ મોરબી જિલ્લા પોલીસ અને ગુજરાત પોલીસની જે પ્રાથમિકતા છે એમાં સૌથી ઉપર છે. આપને કોઈ પણ સંજોગોમાં કોઈ મહિલા અથવા કોઈ બાળક સાથે એવા કોઈ પણ દુર્ઘટના ના બને એના તકેદારીના ભાગરૂપે તમામ પગલાઓ લઈએ છીએ. તેમ છતાં કોઈને પોલીસની કોઈ પણ સંજોગોમાં હેલ્પની જરૂરિયાત પડતી હોય તો નજીકના પોલીસ સ્ટેશન અથવા ડાયલ વન વન ટુ જે તાત્કાલિક કંટ્રોલ રૂમના નંબર છે એના ઉપર જાણ કરીને તાત્કાલિક પોલીસની હેલ્પ મેળવી શકે છે. અને મહિલાઓ સાથે દુર્વ્યવહાર અથવા એવા કોઈ દુર્ઘટના કરવાની તાકમાં એવા કોઈ ઇસમો, એવા કોઈ જે આરોપીઓ હોય એ હોય એના ઉપર ખૂબ જ સખ્તાઈથી અને ખૂબ જ કડક કાર્યવાહીમાં કરવામાં આવશે, એ મારી તમામ જે એવા લોકો છે એને ચેતવણી પણ છે.